એ lok katha રે લાખણીઓ.
રામને વનવાસ મળ્યો ને, હે એટલે રામને વનવાસ મળ્યો એ પેલા રામ કઈ કઈને કેટલા વાલા હતા એની વાત મારે તમને કરવી છે. હા, રામ નાના હતા, ગેડી દડે રમવા જાય અને મહારાજા દશરથ જયારે જમવા બેસે ત્યારે એને જરૂર પડે રામની, એટલે પૂછે ક્યાં છે રાઘવ? તો કે દડે રમવા ગયા છે, રમ બોલાવો એને. એટલે માણસ બોલાવા જાય, રાઘવ ઘેરે પધારો, તમને પિતાજી રાહ જુએ છે, જમવાનું મોડું થાય. તો કે નહીં, મારી ઉપર દા ચડ્યો છે, હું નહીં આવું. બીજો માણા, રાઘવ ઘેરે પધારો, મહારાજ તમારી રાહ જુએ છે. તો કે નહીં, મારી ઉપર દા ચડ્યો છે. કોઈ નાથી ન આવ્યો. પછી કઈ કઈને એટલા રામ વાલા હતા એટલે કઈ કઈ જાય છે, રાઘવ ઘેરે પધારો બાપ, સમ્રાટ તમારી રાહ જુએ છે. નહીં માં, મારી ઉપર દા ચડ્યો છે, હું નહીં આવું. નહીં તો કે ના. રાઘવ તું નહીં આવી ત્યાં સુધી હું ઘેરે નહીં જાઉં, હું અહીં બેસી જાય છે. અને ગેડી દડાનો ઘા કરી હળી કાઢીને એટલું કીધું, માં બોલાવો તો મને ઘણા આવ્યા, પણ કોઈ એમ ન કીધું તું નહીં આવી ત્યાં સુધી હું ઘેરે નહીં જાઉં એમ. તું મારી માં કઈ કઈ ખોળામાં બેહી ગયા, માને લાડ કરવા લાડ લડાવવા માંડ્યા અને કઈ કઈ રામને રામને કહે છે, બેટા હાલો ઘરે. તો કે ના માં, એક મારે વાત પૂછવી છે તમને. બરાબર મોકો બીજી કે જબુ કે મોતી પ્રોઈ લે તો પ્રોઈ લે. રામાયણ કેની ઉપર ઊભી છે? આ રામ કિંકરના વિચારો છે સાહેબ, બિરલાના ગુરુ, આખા ભારતમાં એનું બહુ મોટું નામ રામ કિંકરજીનું. યશવંતભાઈ બરાબર ને? હા, બહુ. કે માં હું તને વાલો છું. અરે રામ તું તો મારી આંખોનું રતન છો બાપ, તું મારો પ્રાણ છો. એમ હેમાં ખરેખર હું તમને વાલો છું? તો હા ખરેખર. અરે તું કહેતો હું પ્રાણ કાઢી નાખું. કે પ્રાણ નહીં, પ્રાણ કાઢવા હેલા છે, હું કામ સોંપું બહુ અઘરું છે. કે શું? મારા પિતાજી પાસે તમારા બે વચનો લેણા છે. તો હા, એ માગી લ્યો ને, નહીતર મારી લીલા પૂરી નહીં થાય સાહેબ. હે તું જ મને મદદ કરી શકીશ માં. કે ક્યાં વચન? કે તમારા જે બે લેણા છે, શું માગું? પેલા વચનમાં ભરતને ગાદી અને બીજા વચનમાં મારો વનવાસ માગી લે માં. સાહેબ કઈ કઈ તે રોઈ નથી, આહુડાને પી ગઈ છે. આહુડા પાડવા હેલા છે, આહુડા પીવા બહુ અઘરા છે. અને એટલું બોલી છે, મારો બાપ મારો રાઘવ રોટલો ખાવા આવતો હોય તો ઈ કરવાય તૈયાર છું સાહેબ. સૂર્યચંદ્રના તેજ રહેશે તારું તારું નામ લેવા કોઈ તૈયાર નહીં થાય. અને સમય આવ્યો, વચન માગ્યા. વચન માગ્યાની વાત મારે પિંગલશી બાપુના બે બે કાવ્યોની કડીઓ રજૂ કરવી છે. હા, કે વચન માગવા માટે કીધું, ટૂંકમાં એ બહુ લાંબી વાત નથી કરતો, પણ કોપ ભુવનમાં ગયા. કોપ ભુવન એટલે કોઈ નવીન ચણવામાં ન આવે, જે માણસ રિહાય જે ઓરડામાં વયું જાય ને કોપ ભુવન.
એ કઈ બીજા નવા હોય નહીં નામ એના. અને કોપ ભવનમાં આને બેહાડજો, ઘડી બેહાડજો. મને એમ કે નહીં વાંધો, પણ એ તો મને થોડાક એને એને આ અઘરું પડે, થોડો બેસી જાઓ બેટા. અને જાય વીર વિખેર વાળ છે, નાગન જેમ બેઠી હોય એમ ક્રોધમાં બેઠી છે. કીધું આમ દિશા તમારી, રામને રાજ્ય તિલકની તૈયારી છે, બોલતી નથી કાંઈ. જે જે દશરથને લડાઈમાં વિજય અપાવ્યો છે એ મોટે ભાગે કઈ કઈની સુરવીરતા પર વિજય મળ્યો છે સાહેબ. હા, અને એ આજ એને સામે જવાબ નથી દેતી, એમનેમ બેઠી છે. અને બહુ કીધું તમે માગી લ્યો, તઈ કીધું માગું માગું તો બહુ કીધું, પણ કાંઈ દીધું જ ક્યારે? કે ભાઈ મારો ભોળો સ્વભાવ હું ભૂલી ગયો હું. તો બે વચન, પેલું વચન ભરતને ગાદી, બીજું વચન ભરતને ગાદી અને બીજું વચન રામને વનવાસ. અને સાહેબ ધરતી ઉપર ઢળી પડ્યા ભરત. ભરત ભાઈ દશરથ થોડું ઉંમરને કારણે ભૂલાઈ જાય, દશરથ ઢળી પડ્યા. તમને એમ લાગે આવું બન્યું હશે? ભાટિયા પાસે, કલ્યાણપુર પાસે આયરનું એક ગામ છે, ત્યાં દશરથ રામ વનવાસનું નાટક હતું. અને દશરથ જે થવાના હતા એને ડાયરેક્ટરે એમ કીધું કે તમે એવું પાત્ર ભજવ્યું, કાલ કઈ કઈ વચન માગે ધરતી ઉપર એવી રીતે ઢળી જાય તો લોકોને એમ થઈ જાય કે દશરથના પ્રાણ નીકળી ગયા એમ, કે ભલે હું પ્રયત્ન કરીશ. અને એ માણસે ટ્રેનિંગ કરી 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 અને કઈ કઈ વચન માગ્યા અને ધરતી ઉપર ઢળી પડ્યા, રીતસર એના ખોલિયામાંથી પ્રાણ નીકળી ગયા હતા સાહેબ. એનો પરિવાર પણ આજ છે. જે તે વખતે દશરથ ઢળી પડ્યા અને પછી જે કાકલુદી કરે છે એમાં ભલભલી આર્ય નારી એમાં હારી જાય સાહેબ, જીતે નહીં કોઈ દિવસ. પેલું દશરથે શું કીધું કે અયોધ્યા એ બીજું તારું એ જ્યાં બેથી ઉતારી દઉં રે, અયોધ્યા એ બીજું તારું, એક હાથમાં મારું તો આપમાંથી અયોધ્યા ઉતરે. કઈ કઈ એ જ્યાં બેથી ઉતારી દઉં, પણ મોતકા બગાડે કઈ કઈ મારું રે વનનો દે મારા એ રામ ને રેજી. અયોધ્યા બીજું આબમાંથી ઉતારું, મારા રામને વનવાસની. જેજી તારો ભરતજી ભલે ને ગાદીએ આવે, પણ વનનો દે મારા એ રામ ને રેજી. નહીં કઈ કઈ ના પાડો ને કા હા પાડો, બસ. રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય ઓર બચન ન જાય. કેમ ભૂલી જાઓ છો? કા હા પાડો કા ના પાડો. એક શક્તિનું દર્શન કરે હું દશરથે ત્યારે કઈ કઈ માની નહીં, ડરી નહીં. અને હવે જે કાકલુદી કરે ને એમાં ભલભલી સ્ત્રી ગળી જાય સાહેબ. શું કીધું ખબર? કે કે તો તને પાયે લાગુ કે તો પ્રાણ ત્યાગું રે. રામ મહારાજા દશરથ એમ કે કે તો હું તારા પગમાં પડી જાઉં, કે તો તને પાયે લાગુ અને કે તો પ્રાણ ત્યાગું રે, કે તો તને પાયે લાગુ અને કે તો પ્રાણ ત્યાગું, કે તો તને પાયે લાગુ અને કે તો પ્રાણ ત્યાગું રે, અને કે તો ભિખારી બનીને ભિક્ષા માગું પણ વનનો દે મારા એ રામને રે. તોય બાઈ ડગી નથી. એને કીધું કા હા પાડો અને કા ના પાડો, અને વનવાસ જવાની તૈયારી કરી. તારે રામ વનમાં જાતા પેલા કૌશલ્યાને પગે લાગે એટલે માં એમ ના આંખમાં આંસુ જોવે છે, આંસુ જોવે છે એટલે રામને કઈ કઈ રામ કઈ કઈ ને ભાઈ કૌશલ્યાને કહે છે કે માં કેમ રડો છો, હું વનમાં જાઉં એમ? તો કે ના ના, એનું રોવું નથી. કે તો તું વનમાં ગયા પછી મોહાળમાંથી ભરત આવશે ને એનું રોવું મને અટાણે શરૂ થઈ ગયું છે બાપ, એને જે આઘાત લાગશે ભરતને. હે રામ નીકળી ગયા, પગે લાગી. લક્ષ્મણ કે મારે આવું? તો કે માતાજીને રજા લઈ આવો. અને સુમિત્રામાની રજા લેવા ગયા ત્યારે એટલું કીધું કે જહાં રામ તહાં અવધ નિવાસા. હે લક્ષ્મણ, રામ હોય ને અયોધ્યા હોય, મારી રજા લેવાની હોય જ નહીં તારે. માની રજા લઈ એવો કે મહત્વની રજા લેવાની બાકી. આના ઉપાસક ચારણો છે, સમજી લેજો, શક્તિના ઉપાસક. ઉર્મિલાને ઓરડે જઈને લક્ષ્મણે કીધું કે ભગવાન રામની હારે હું વનમાં જાઉં છું. એટલે ઉર્મિલાએ સહજ એમ કીધું, સારું કર્યું, નકર હું જવાની હતી એમ કે, નહીતર હું જાત. અને આવીને કીધું કે હું રજા લઈ આવ્યો ઉર્મિલાની અને રામ વનમાં જાય છે. કવિ દાદની કવિતા સાંભળજો સાહેબ. આજે આપણે એમ કહી દીવો રામ કરો, ફલાણા બાઈમાંથી રામ વયો ગયો, પણ જીવતો જાગતો રામ અયોધ્યાની નગરીમાંથી હાલ્યો છે, તારે કેટલી કરુણા હશે કે ધ્રુજી રે ધરણીને મેલાયન ધ્રુષકારે. આ રામ વનમાં ગયા એમાં ધરણી ધ્રુજી ગઈ સાહેબ, ધ્રુસક્યા મંડી મૂકવા. અને પછી એ રોયા જો ન મરસિયાના રાજ ને હાલી હાલી અયોધ્યા રામને વલાવવા એ વલાવવા રે. ધરણી ધ્રુજી અને મૂક્યા એને ધ્રુસક્યા રોયા છે કાંઈ મરસિયાના રાગ સાહેબ. અને નીકળી ગયા રામ વનમાં. પાછળથી ભરત આવ્યા. ટૂંકમાં ભરતે કઈ કઈને બહુ કીધું, રામાયણના પાઠ કર્યા છે ને ખબર છે કે માં હું તારા પેટમાં હતો ને તું મરી કેમ ન ગઈ? મારા રામને વનવાસ, મારા પિતાનું મૃત્યુ. ઘણું બોલ્યો, ઘણું બોલ્યો, ત્યાં સુધી કઈ કઈને અસર નથી. અયોધ્યાએ ફિટકાર દે છે, ઋષિ પત્નીઓ કે છે, બ્રાહ્મણ પત્નીઓ કે છે, ત્યાં સુધી જરાય ડરી નથી. પણ ભરતે એમ કીધું ને કે આજથી હું તને માં નહીં કહું, તઈ ઢગલો થઈ ગઈ સાહેબ. આ મા શબ્દ છે સાહેબ, બેહી ગઈ સાહેબ. મોરારી બાપુ એક દી બોલ્યા હતા કે મને કે ભાઈ ચૌદ વર્ષ વનમાં રામ ગયા અને ઈ ઈ અયોધ્યામાં ઈ ઈ બધા વિરોધની વચ્ચે જીવવું ઈ કેમ બેઠી છે, ઈ કેમ બેઠી? તો કે નખથી ધરતી ખોતરતું ખોતરતું કોક નિમાણું માણા ન બેઠું હોય એમ ચૌદ ચૌદ વર્ષ સુધી બેઠી છે સાહેબ. અને ચૌદ વર્ષનો વનવાસ પૂરો થાય પેલાની એક ઘટના દાદુભાઈની કવિતા મારે પૂજ્ય દેવલમાં અને માતાજીને સંભળા બેઠા છે માતાજી. હા, આમાં બાર વર્ષના વાણા વાયા છે. પંચવટીમાં ભગવાન સુતા છે, લક્ષ્મણ પેરા ભરે છે, રામ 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 કરે છે. પરિક્રમા પૂરી થાય રામ, પરિક્રમા પૂરી થાય એટલે રામ, અને સીતાજી બહાર નીકળે છે. દાદુભાઈ તો એમ બોલ્યા છે કે સીતાજીનું ખોલિયું રામ રામના પગમાં મૂકી અને નવ લાખ લોબડિયારીના રૂપમાં નીકળે છે જગદંબા જાનકીજી સાહેબ. હે પરમમાના રૂપમાં, જગદંબાના રૂપમાં. અને પ્રશ્ન કરે છે લક્ષ્મણને, કેમ સૂતા નથી તમે? નીંદર નથી આવતી તમને? આજે કીધું કે સુમિત્રા બની જાઉં. ત્યારે લક્ષ્મણ બોલ્યા છે કે માં મને નીંદર નથી આવતી એનું એક જ કારણ છે કે બાર બાર વરથી માંડી એ સપનું જેનું માથે મારી માથે ફરી રહ્યું છે ચકરાવે. એક સપનું નહીં માં, એક સપનું હજાર હજાર સપનાના સ્વરૂપ ધારી મારી બાજુ ચકરાવા મારે છે. હે બાર બાર વર્ષથી એક સપનું મારી માથે ચકરાવા મારી રહ્યું છે માં, એક નહીં હજાર હજાર સપનાના સ્વરૂપ ધારી ઉર્મિલા મને ટકોરા મારે, જોજો હુતાની લક્ષ્મણ, જોજો નીંદર કરતા નહીં. અને એ વનવાસ પૂરો કરી ત્યારે અયોધ્યામાં પાછા પધારે છે. તુલસીદાસજીના શબ્દોમાં કહું તો એ બધાને એમ થયું કે અમને મળ્યા રામ, અમને મળ્યા રામ, અમને મળ્યા રામ. સીધા કઈ કઈ ના કોપ ભુવનમાં જાય છે.
પગે લાગીને કે છે, માં, ભગત બાપુના શબ્દોમાં કહીએ તો તારો છે પ્રતાપ, વનમાં મને વસ્તુ લાદી સાત, જનની આ તારો છે પ્રતાપ. અને રામકિંકરજી એમ બોલે છે કે કઈ કઈ રામને જોઈ જે આહુડા પી ગઈ હતી એ આજ વ્યક્ત કર્યા છે. શ્રાવણને ભાદરવો જાય એમ આહુડા મેના જાઓ, મારો બાપ આવ્યો, મારો રાઘવ આવ્યો, મારો પ્રાણ આવ્યો. અને રામ એમ કહે છે, માં મારી પાસે કંઈક માગી લ્યો, મને જે લીલા કરવી હતી એમાં તમે જે મદદ કરી છે એના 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 કંઈક એના બદલામાં મારી પાસે કંઈક માગો. કઈ કઈ શું કીધું ખબર? કે આ મારા માગવાથી હોનારો હરજાણી, હજી મને તો માગવાનું કે છે કે નહીં માં કંઈક માગો. કે રામ માગીશ નહીં પણ માગવાનું પર્યાણ કરીશ તો ધરતીના છેડા છૂટી જાય દિગપાલોના હાથમાંથી હો. કે ભલે છૂટી જાય, ભલે ધરતી રહાતાળ જાય, માગી લે માં મારી પાસે. હવે સાંભળજો, ચારણો જેના ઉપાસક છે, ચારણો જેનું શરણ લીધું છે, એ અક્ષરની વાત આવે છે કે આ રામ આંસુ સાથે બોલે કઈ કઈ મને બહુ આગ્રહ કરતો માગવાનો, તો ભરતને બોલાવીને એમ કે કે મને માં કે, બસ હે મને માં કે એમ કે, મને મને એમ કહીને વયો ગયો કે હું તને માં નહીં કહું, તે દીનો મારો જીવ મૂંઝાય છે રામ. અને ભરતને બોલાવી અને રાઘવ એમ કહે છે કે માં કે બેટા, અને માં કીધા અને ટાઢકથી કઈ કહીને ઈ જગદંબા, ઈ ભગવતી, ઈ માં, એનું શરણ આપણે લીધું છું. પછી રૂપ ગમે હોય, પીઠળનું હોય, મોગલનું હોય, ચામુંડાનું હોય, રવરાઈનું હોય, રૂપ અલગ અલગ છે, પરમ તત્વ તો એક છે.